આજ રોજ બનાસકાંઠા પાલનપુરના તાજપુરામાં આવેલી પ્રયાગરાજ સોસાયટીમાં બાઇકની ચોરી. ઘર આગળ પાર્ક કરેલ બાઇકની ચોરી કરી અજાણ્યો ઈસમ થયો ફરાર. મોડી રાત્રે અજાણ્યો ઈસમ બાઇક ચોરી કરતા સીસીટીવી કેમેરામાં થયો કેદ. પાલનપુર પશ્ચિમ પોલીસના પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા અનેક સવાલો. આજ રોજ બનાસકાંઠા પાલનપુરના તાજપુરામાં આવેલી પ્રયાગરાજ સોસાયટીમાં બાઇકની ચોરી. ઘર આગળ પાર્ક કરેલ બાઇકની ચોરી કરી અજાણ્યો ઈસમ થયો ફરાર. મોડી રાત્રે અજાણ્યો ઈસમ બાઇક ચોરી કરતા સીસીટીવી કેમેરામાં થયો કેદ. પાલનપુર પશ્ચિમ પોલીસના પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા અનેક સવાલો. આજ રોજ બનાસકાંઠા પાલનપુરના તાજપુરામાં આવેલી પ્રયાગરાજ સોસાયટીમાં બાઇકની ચોરી. ઘર આગળ પાર્ક કરેલ બાઇકની ચોરી કરી અજાણ્યો ઈસમ થયો ફરાર. મોડી રાત્રે અજાણ્યો ઈસમ બાઇક ચોરી કરતા સીસીટીવી કેમેરામાં થયો કેદ. પાલનપુર પશ્ચિમ પોલીસના પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા અનેક સવાલો. આજ રોજ બનાસકાંઠા પાલનપુરના તાજપુરામાં આવેલી પ્રયાગરાજ સોસાયટીમાં બાઇકની ચોરી. ઘર આગળ પાર્ક કરેલ બાઇકની ચોરી કરી અજાણ્યો ઈસમ થયો ફરાર. મોડી રાત્રે અજાણ્યો ઈસમ બાઇક ચોરી કરતા સીસીટીવી કેમેરામાં થયો કેદ. પાલનપુર પશ્ચિમ પોલીસના પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા અનેક સવાલો.